ઊભો રહ્યો, એમાં મળ્યો મારા છે સરપંચ થાવું છે ને અડીએ બીજો કર, પણ મારો દુશ્મન હોમો ઊભો છે ને એટલે કદી જીતવા દેવો નહીં. પબ્લિક ખાલી ભેગી થઈ છે ભોંકા. ઓહો હો, પેલો રાજુ છે, આ તો ભેગો કરી જવા દે છે.
પબ્લિક પબ્લિક આવી છે બહુ, એટલે જીતવાના તો આપણે જ છીએ ચૂંટણીમાં પાછા.
પબ્લિક તો આવે જ ને, આખા ગામમાં રાતી ફર્યો હું.
એવું છે, મહેનત કરજો, ભાવ ઉભો રહ્યો છે, ખબર છે ને?
તાણ હા, એ તો ખબર, આખા ગામમાં ફર્યા તા રાતે.
આખા ગામમાં કહી દેવાનું આપણું નિશાન તેલનો ડબ્બો રાખવાનો છે, ખબર છે ને?
એ તો પેલી દુકાને દુકાને પોસ્ટર મારી દીધો.
સાચું છે ને?
સાચું,
પકાભાઈ આ બાજુ આવો, કેવું છે કહો?
આવો આવો સાધુબા. બસ જો આખું અમાર મહેલનો ભેળો કરી રાખ્યો હોય તમારા માટે, બરોબર?
તમારા મહેલાને કહી દેજો, પાણીની તકલીફ હોય તો આપણે બધું કમ્પ્લીટ કરી દઈશું.
એ તમે તમારા જાતે જ કહી દો, બાકી હોય બીજું કોઈ વોટ માગવા નહીં આવે, એની જવાબદારી મારી. બસ,
બીજો પેલો કોઈ આબો જોવો ના તમારા મહેલામાં, સાચું ને?
હોય કોઈ ના આવે સાધુબા. હા તું તમે તાર કહી દો.
જોવો, આ બધાને કહું છું, વાપરી છે ને બધા પાછા.
વાભળી વાભળી
આપણે દસ વીઘા મરતો વાયો છે, જેનો મરતો ખાવો હોય મારા ખેતરમાં જઈને વેણીને આવજો, ઊનો કરી કરીને ખાજો.
બરાબર બરાબર છે સાધુબા, બરાબર.
શું કીધું? પણ વોટ સાધુપાન આલજો અને મને બહુ મતથી તમારે જીતાડવાનો છે. તમારી આશા લઈને હું હોય આવ્યો છું તમારા મહેલામાં, એટલે તમારે મને જીતાડવાનો છે, બરાબર? સાચું છે કે ભાઈ?
વાત સાચી હે,
ઓવે, પાછું કોઈ વાતે તકલીફ નહીં પડવા દઉં. બોલો.
પેલું તેલના ડબ્બો નિશાન એવું કહેજો ને, બધાને ડબ્બા હાલવાને બધું કયો યાર પબ્લિક ને.
અલ્યા ના ભૂલી ગયો,
અત્યારે શું હોય, ફેંકવાનું જ હોય અત્યારે, સિસ્ટમ એ ચાલે.
એ તો આપણે વોટ લેવો એટલે થોડી તો પાલિશ મારવી પડે કે એમને એમ થોડો લેવો.
હા,
વાપરો. અને બીજી વાત, બધો ઘેર ઘેર તેલના ડબ્બા હલવાના પાછા આપણે હો.
શું વાત છે સાધુબા?
ઓવા પાછા તમે બધા લઈ જજો, કોઈ રહી ના જવું જોવે.
ના હોય
તમારા મહેલાનું નેનું છોકરું સુધી તેલનો ડબ્બો માથા ઉપાડીને જવું જોવે. શું કીધું? પણ બધા મારા ડબ્બા ઉપર નિશાન કરી દેજો, બરોબર છે કે લે?
વાત સાચી હે. બધા સિક્કો ડબ્બા ઉપર જ મારજો.
ઓવા પાછા દહડો તાણ, હજુ મારે બીજા સભા કરવી છે યાર.
સિક્કા એટલે નેહાલમાં ડબ્બો ઈવન ઘેર જઈને ડબ્બો સિક્કા ના માર દો એને.
ના ના, એ તો પાવતી હાલી છું કે આપણે તાણ
ઓકે, તારીખ કયો કે આ તારીખ રવિવારે આપણા ચૂંટણી હતી, બધા નિહાળમાં આવી અને એ ડબ્બા ઉપર સિક્કા મારે. અમારે તો બહેરો પાછો અડધું ખબર ના પડે, ઘેર ડબ્બા સિક્કા મારશી યાર.
એ તો તમે છો કે પાછા થોડું તો કાઠું થવું પડશે કે તમારે.
સારું, કશું વાંધો નહીં.
ઓવા પાછા શું કીધું? હરે હેડો, અમે બે નીકળીએ, કારણ કે હજુ પેલા મહેલામાં જવું પડશે કે.
હો.
સારું, કશો વાંધો નહીં, હેડો આવજો સાધુભા, અમારે બહુ સપોર્ટ.
હર હર અમે નીકળીએ. તમારી આશા લઈને આવ્યો છું, બધા મને જીતાડજો. હોય લે છોકરો, શું કીધું?
ના કેવું પડે તમારે, આવો માહોલ આખા ગામમાં નહીં જોવા મળો.
હા
ફરી આવો તમે તાર.
આ તો હર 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 હું નીકળું.
વાપડો આપણા સેધુભાઈ વોટ આજે આલવા નહીં તો કાલે. એ બધા ડબ્બા તો તેલના આયા પણ નકલી આવી જાય, નકલી. મારા પચીસો રૂપિયા નહીં આલે, બધા મારી જાય.
કરેક્ટ કરેક્ટ વાત છે તારી, કરેક્ટ વાત છે.
આવો
આજ તો મારે બરોબર. હવે
વાપડો જે આપણા સાધુબાન તો આજે જીતવા દેવા ને કાલે જીતવા દેવા નહીં. અને ચૂંટણીની છેલ્લી રાતે મરવું પડે મરવું પડે પણ આખું વાહ પલટી દેવાના.
આખા ગામમાં તું ફરજે, જો તારો એ કહું કે ના કહું હવે નહીં કેવું. આખા ગામમાં ફરજે પણ આપણો શેઢા પહાણ ઓઠ ના પડવો જોવે. અને હોભળો બધાને ગામ વાળાને, આપણા પાર્ટીના છે ને, કોઈ ગણાત નહીં ને.
ના બધા આપણા
હા, કોઈ અત્યારે ચૂંટણી ટાઈમે હંતાઈ રહ્યા હોય, પગો વચ્ચે હંતાઈ રહ્યા હોય, તાણ કોઈ શોધ નહીં જોજે પાહો.
બા.
હોભળો, અલ્યા બળેલું તેલ આલી ગયો તો આવતી ચૂંટણીમાં.
હા
એ હજુ પડ્યું માં એક પડ્યો પડ્યો બગાડ થઈ ગયો છે ચારનું.
હોવા બે હોય ખાતે આ ચૂંટણીમાં ફોર્મલ ઉમેદવાર નો દારૂ હોવો ઘેર આલવાની જવાબદારી મારી છે.
દારૂ નહીં, દારૂ નહીં, દારૂ નહીં, દારૂ જો ઉમેદવાર મને કહી દેવાનું એવું, દારૂ નું નહીં કાઢવાનું આ ચૂંટણીમાં, તને ખબર પડે છે?
પેલો ભાઈ ઉમેદવારે આલ્યો તો આઈટમ ચેન્જ કરી દેવ, ચવાનું આવી જા.
બસ હા, એ કે નાસ્તો
પણ સાધુમાં સો ટકા હરાવાય એટલે હરાવાય,
શું કીધું લ્યા ભાઈબંધો બધા આપડા?
બરાબર ને? વોટ કોઈ હાલતા નહીં સાધુભાઈ.
એ લાલ શીશી માં તો હાલતા નહીં વોટ. શું કીધું? આપડે ત્રણ નાસ્તો કરી સુખ શાંતિ પેટ ભરીશું.
લે પેલા મેલામ હું પેલા મેલામ નીકળું
નહીં હાલે આપણું કેવું તો ભરશી. ભાઈ નીકળો, મહેનત કરો. પણ એ હવે મને વૈકણ એક બધી જ માર્યો તો હજુ એ તો દસ વર સુધી રી નહીં ઉતરે.
તા મને ત્યાં ચો પચીસો હાલ્યા હજુ અડીઓ કરી.
એ કરો જ ને, ઉપરથી મને ખવડાવી હતી.
હાલ હડો
આ તો મારા અત્યારે ગરજ છે એટલે.
પડે વી વી પડે.
હે ડોશી શાકભાજી હાલના આવીને જઈ પણ હવે ઘરમાં
આ ડોશી મારી જેવે તો આ ઘેર સુખ આવે.
જામ તમારો અડાવો છે મને. હે મારા ઘેર હું આમ નહીં બેસો બધી જાઓ છો ને મને.
હા જોડો મારો પણ. હા
જોયું ખાલી બે વાહમાં મીટિંગ.
બધું જોયું પણ આ ડબ્બો ઉપાડે તો નહીં, હવે થાચી રહ્યો.
એ તો ઉપાડવો પડે યાર, તને કીધું તો છે આપણા ઘેર ઘેર ડબ્બા હાલવાના છે, તને ખબર તો છે. તને કીધું સકડો નહીં યાર, એ તો બધું થાય શાંતિ રાખ.
સકડો બોલાવો.
જેસીબી નો વકડા મેલી મેલી હાલવો છે, હજુ તો ખબર છે. શું કીધું? હા પાછા હોવે પાછા કેવું પડે કે માહોલ બધો આપણા પક્ષમાં છે પાછો, તને કહી દઉં.
હોવે આવો કહી દો, આ આજુબાજુ કહી દે.
આજુબાજુ બધા કહેવાનું જ છે. પેલી રાજા વહુને કહેવાનું છે સંગલીને, પછી પેલી એટલા નોનું નામ શું છે? સોનલ છે કે એને કહેવાનું છે.
ઓહો
એ પાછી અડવા સિક્કા મારે હા પાછી.
વાત સાચી હે.
તાણે શું કીધું? હા બધા વોટ કહેતું પણ આલજો પાછો. આ બાજુ તમારે કહી દઉં યાર, હેડો હેડો આગળ હેડો. એટલે પીવું જ હું શું કહું છું, હવે એક આપણો દુશ્મન બાકી રહી જાય છે.
હા હા, કોણ?
પેલા ચેતનલાલ શું કરીશું? ઓમાય કે લ્યા ઓમાય કેમ
હું જાઉં, હું નહીં આવવાનો.
કેમ હું લેવા?
ના
હવે આપણે ગરજ થઈ એટલે પેલા ગોળેમ કર જાઉં, પણ ઓમાય કે છોકરા શું કામ લોહી પીવી છે?
મારે નહીં, હું જાઉં.
હવે હું શું કહું છું, આપણે વોટ લેવો એટલે મને રીતો છે, પણ પૈસા બાપા તો કરવો પડશે. એક વોટ તૂટી જાય તો ભા હારી જાય, એનું નહીં વિચારવાનું.
પણ ભા કાકા કાકા મારા કાકા મહી નાખ્યા હતા.
એ તો
પેલા રાજ્ય કેવડા તું ખબર?
એ મારી નતા નાશા તોય હવે જીવી તો છે કે, પણ એ તો વર્ષો જૂની આપણી દાંત છે, પણ આપણે એના કગર વગર કરી ના હોય તો એના પગ દબાવવા પડી ને તો દબાવવા પડી. પણ આ તેલનો ડબ્બો મારા જોડે લાવતું.
જીવી તો હી, પણ એ દાડ હું રોઈ રોઈ અડધો હાવ થઈ ગયો તો.
સાચી વાત છે, પણ આ પગ દબાવવા પડી એના ઘરનો વધારતો નહીં, પણ એના કુટુંબનો છ સાત ઓટ છે એરો આવી જાય તો આપણા મેળ પડી જાય યાર. તાર પાસે બે હેડો તાર ઓમ કરીને એમને ઉપાડવાનો, આમ માથા ઉપાડવો પડે ઓમ, બરોબર? ચેતનલાલને પોહલાવા પડશે પાછા. હેડો કેમ?
હું નહીં બોલું ના.
એ તો હું કહે કે તું શું કામ ચિંતા કરી તાર પાછા હેડો બોલ્યા વગર હેડે આવો સીધે સીધા.
હા તો બરોબર, હું આટલો ઉભો રહું.
ચેતનલાલ, હા ચેતનલાલ,
આ ચિયો જોમફળ વેચવા
અહીંયા ગોફા નહીં વેચતો યાર, તમારા માટે તેલનો ડબ્બો લાવ્યો છું. આવો આવો કે લ્યા બહાર તો આવો.
ભૂલી જા, ભૂલી જા, હવે ચમ ભૂલી જા. એ દાડ તો બહુ ફોકો મારતા હતા ને.
અલ્યા ફોકાની ચો વાત કરો તમે, બહાર આવો. વજન તો આ તો કેટલા લીટરનો આવે લે શીખર?
મારા મારો ફોન આવ્યો છે.
પાંચ લીટર ના, દસ લીટર નો. હા
હા બોલો ગોડાલાલ. હા કશો વાંધો નહીં, આપણા કુટુંબના સત્રી વોટ છે, સત્રી એ સત્રી તમારા પડશે અને બીજા ચોય ના જોય યાર.
ચેતનલાલ વફડો કે લ્યા.
હા હા તમે તાર ચિંતા કરશો ને, મારે ડોશી બહાર છે ઠેઠ ભાવનગર છે.
હું શું કહું, હેડો હોય.
અરે હા કોકી ઓય આયા છો તે ધમ પસાડા કરતા ભાવનગર ડોશી છે, મારા ભાડું નહીં લેવું. પાંચ હજાર રૂપિયા ખર્ચીને હું જાઉં અને ડોશીને ઓય લાઈન વોટ મોલવરાવું. તમે તાર ચિંતા મેલજાન ભાઈ નેકરના વાથી ચોથી હેડો આવ્યો છે તે તાર તો ધાલે રહેતો નતો હોય.
અલ્યા ચેતન, અલ્યા અલ્યા ચેતનલાલ તમે આવો ભાઈ આવો.
હું છે મને અડવા નહીં, સીધી વાત કરવાની છે. વાત કરી મારા વગણા તમે તમે કહેતા હતા તારા વગણા પગ ના મેલું.
અલ્યા એક સમય એવો આવી જાય કે દુશ્મનના વગડાય જવું પડે પછી,
આ તે દુશ્મન જ છું, હું કા આવો છો હોય. હવે એક વોટની જરૂર પડી એટલે આવી જા.
એવું નહીં. આપણા હાથથી બધી દુશ્મની ભૂલી ગયા, બરોબર?
એ તો પેલા કહેવત નહીં કે નેતા ધારાસભ્ય એ કાળા નાગની જેમ આમ ફૂંફાડા મારી રહ્યા હોય, વોટની જરૂર પડે ને એટલે આખા ગામના પગ દબાવી.
ચેતનલાલ વફડો, હું શું કહું છું, તો
અને એક હગુટ હજુ તૂટ્યું નતું, એક મશ્કરી કરી એમાં તો તમે મને એક બોધીને મારે. આ હમણાં મને ચોય હમણાં કેવરા હું છે તારા
શાંતિ રાખો. તેલનો ડબ્બો છે, વફડો બેહો.
આવા તો મારા ઘરમાં હત્તર પડ્યા છે.
અલ્યા આ તો ઓરિજિનલ શું છે અલ્યા? સિંગ તેલ. હા, કપાસિયા છે તમારા ઘરમાં તો તો સિંગ તેલનો ડબ્બો. હ
હું એ ભૂલી ગયો, હત્તર ખાલી હતા, હજુ અડધો એક ખાલી.
વાપરો, મારા જેવી કોઈ સેવા નહીં કરે ગામમાં, બરોબર?
હવે ખબર છે લમણાની તૈણ મેલી હતી.
હવે એ બધું જૂનું ભૂલી જો અને પેલી કહેવત નહીં કે કૂતરું કરડે તો પછી કોઈ જિંદગીને યાદ ના રખાય, પછી ભૂલી જવું પડે.
એ તો દાઢમાં ઊંડી પહેરી જાય ને કૂતરાની, એ તો નો ખબર પડે. મારા હજુ પગમાં દુખે છે, મારા ના તું તાર મારા પગ દબાવવા જરૂર જ નહીં,
તમે શાંતિ તમારા વફડો, આજે પગ દબાવું તમારો વફડો.
કશું મારા જરૂર નહીં. મારે ના મારા ભાઈ તું ને લઈને જા ને ભાઈ હોય.
અને મારી
ચાચાબા
ચેતનલાલ વફડો, હું શું કહું છું,
વાથી હેડો ના કે ઠોકું.
શાંતિ રાજકી લે, ઓના ફોડવો પડશે, ઓના ઘરના છત્રી વોટ થઈ લે. ચેતન
હવે મારા કોઈ ફૂટવું નહીં. તે તાર એક બોધીને તો આખો ફોડી નાખ્યો તો એમ તો કેટલો ફોડવો છે.
એની એની વાત નહીં ચેતનલાલ, વફડો.
નહીં મારે રહેવું ભાઈ, તમે નીકળજો ભાઈથી.
અલ્યા હું શું કહું છું, તમે મનાઈ જો તો હરખાઈ આવશે. કારણ કે વફડો, હું એક ગમે એવો તો ગોમનો આગેવાન છું અને લાયકાત વાળો માણસ છું ચેતનલાલ, સમજો યાર, થોડું મારા હોમું જોવા લ્યા.
ના ના, શેવસ શેવસ શેવસ.
તાર ગોમમાં વ્યવસ્થિત માણસ ને લાયકાત વાળો માણસ છું હું યાર, કેમ આમ કરો છો?
હા, તેમાં એક વાટ વધતી હોય કારણ પજે પડી ગયો છે.
એ તો ચેતનલાલ વાપરો, આ તો ગમે એવું કહેવત નહીં કે
હાથ લઈ લે મારાથી, હાથ લઈ લે. મને મને એ નફરત છે, મને તું આખી જિંદગી કૂચો છે.
તમે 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 મારા ભાઈ જેવા છો યાર.
આ તે દાડા ભાઈ નતો,
અલ્યા એ બધું છોડક, તમે મારા મોટા ભાઈ છો ભાઈ,
મારા નહીં થાવું ભાઈ, તમે નીકળો. એ હેડો લેવાથી હેડે આવ્યો છો તે
તમે હેડો હોયથી નકા હાલ હમણાં
શાંતિ રાખો ચેતનલાલ. તમે તારા જે બનાવવું બનાવીને ખાજો, ડોશીને બે પણ વોટ કહેતા પણ આલજો અને આમ કરશો નહીં. જો બધું વાજ્યું તાજું ભૂલી દો પ્રભુ યાર, તમારો પગ દબાવું છું જોવો.
ઊભો થજે તો ઊભો થજે.
અને પણ એ વાપરો
હા, અમારા આખા વાહમાં આખા વાહમાં તું ખમણ પર ગઈ ચૂંટણી કેવું હાલ્યું એટલે અમે
ના દબાવા બાબુ કા દબાવાય
કેવું?
હે હું હાલ્યું તું? એ ખમણ કેવું હાલ્યું તું?
અલ્યા અસલ ઓરિજિનલ કમર વેચ્યું.
અરે તારું ખમણ કૂતરોય નતો ખાતો અને તું અમને બનાવવા આવ્યો છું. હેડ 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 હેડ.
કેમ તું તું નતો ખાઈ જા.
કોણ એ તો એ દાડ તો વોટ હાલવાનું હતું એટલે ભેળો હતો, પણ આજ નહીં હાલવાનું.
શાંતિ રાખ ભાઈ, છોકરું છે.
ચોખીન ચટ ના તો મારું વોટ નહીં પડે અને અમારા કુટુંબનો છત્રી છે ને એ નહીં પડે. આ તો એ હતો નહીં, નકર તારું ડાચું વેરી નાખી.
ભગવાન મનાવો ચરિત ના.
નીકળવાથી
આ નહીં મોના,
ચેતનલાલ વાપરો, હું શું કહું છું, તમારે પેલું સરકારી ઘર છે, હું મંજૂર કરી આલ્યો.
નહીં વાપરવું ભાઈ.
આ નહીં મોના.
અલા ચેતનલાલ, આપણે પેલે પૈસા આલવા ચાલુ હો
હા,
આવો કેવું છે ભાઈ?
ઉમેદવાર આય આપડા પેલા પૈસા ફાળવવા જવાનું, પૈસા ઉમેદવાર આલે.
અલ્યા ઘરમાં તિજોરી ભરીને બંડલ પડે છે તો આપણા આપણા જે છે ને આપણા કુટુંબ વાળા છે બધા એને વેચી દેવાના છે.
હા હા, ગાડી પાંચસો અલગ કીધા.
પાંચસો ને પાંચસો મારા હજાર હું આલવાનો છું.
અલા હું છે?
રાજા કેવું છે ભાઈ? કે ગમે એવો તો ગામનો કાકો થાવ, મારો ભત્રીજો નહીં તું ગોડા.
ના ના,
એ તું તાર ગામનો થો કે આખા જિલ્લાનો થોય તો અમારો અમારો કાકો નહીં.
તમે જ મારા ભાઈ બરો, આ તો મારો ભત્રીજો છે લ્યા.
એમ
હજુ પચીસો બાકી.
એ તો પચીસો નું નહીં, તને પાંચ હજાર આલે હું કે ચિંતા કરો.
પચીસો હાલ દે હા બધા તને.
ના, અમે અમે પેલા હોમલે ઉમેદવાર ભેગું છે, ચોખા શબ્દ વાત છે.
પ્રભુ તમને હવે હાથ થોડું પગ દબાવું યાર, કેમ આમ કરો છો?
પકડજે ફોન, પકડજે. તાર કાચીનો ફોન આવે ને તો એમ કહે છે કે એ તો કોમમાં છે, નીકળજે વયથી.
તમે ધક્કો મારો.
ચેતનલાલ, હવે મારે તમારા ઉપર હાથ ના
ચેતનલાલ નહીં થવું મારે આજ.
ડોબે નકા ડબો ઠોકું.
ઉપર.
હવે તો કદી એવોર્ડ નહીં મળે. હેટ હેટ, ડબ્બો ઠોકવા આવ્યો છે, ડબ્બો હાલવા આવ્યો નહીં તો તું ગાંડા હોય ના.
અરે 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 છોકરું છે લ્યા, છોકરું.
અરે આ છોકરું છે કોઈ જેમ મર્યાદામાં રહીને બોલો.
છોકરું બોકરું ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ, અમે દવાખાને લઈ જવું પડશે.
ઘેર લીધો
અરે તને ના પાડતો તો તારો,
ગામમાં તો દેખાતો ના.
હું હવે ના દેખાવ. ગોમ ચિયા તાર ડોહાનું છે હોય કણ.
તને ના નતો પાડતો નહીં બોલવાનું, કારણ કે
હે, તારા કરતા દિવાળીઓ વધારે જોઈ છે.
હવારોના આયા તારનો લાભ લીધું, નહીં આલવા નહીં આલવા.
શાંતિ રાજ.
એટલે
અમને તો ફોડવા બહુ કાઠું કામ તો તું ફોડે બોલે.
હે થોડા ગોટા બનાયા છે તો પેલાને તેલ આલ્યું
ચેતનલાલ, માર ખેતરમાં પાલક વાયો છે
તે ખવડાવો. એ ગધાડા તને ગોમમાં
એટલે હું કહું આપડા અલ્યા મેથી એવા આવી છે
નહીં વાપરવું કદી. લે મુંડ્યા, એ તમે તાર ગધેડા તરો.
આપડા.
આપડા ગોટા બનાયા છે તેલના, તે ખાઈ જશે.
શેઠાબા ઘેર હેડા નહીં મોને,
અલ્યા મેથી લઈ જા ગોટા કરવા.
આ નહીં મોને.
જબરું કાઠું કર્યું છે. જો આર્યો બૂટ પીસે નહીં ને તો મને વિશ્વાસ છે કે હું છત્રી વોટ દોસ્તી હારી જવાનો છું.
હું કીધું તું કે નહીં જવું, મારું મગજ ખરાબ કરી દીધો.
હવે ઓને કોક કર.
કાલથી મુએ અંગાત નહીં આવું. નકર
અલ્યા એવું ના કર. રાધા, ઓ રાધા, આવા કી યાર, આવા કી.
હું આય હું કરવું છે?
ત્રણ હજાર આલુ હેડકી
અલ્યા ગમે ગમે
ના ના, અમે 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 તો દીવાલાલ ભેગું છે, ચોખા શબ્દ વાત છે. અમારા વોર્ડ દીવાલાલમાં પડશે. તમારું ભૂર્યા ભારો ડબ્બો આલો તો આલો, નકર જો ગાયમ પડી દેજો. હા,
એટલે હું તમારા કુટુંબનો માણસ નથી.
આટલા પણ દગા ખોટ છો તમે.
હવે રાધા બધું ભૂલી દો તો સારું છે.
ના, આમાં કોણ પૈસા ગણતરી ચાલો.
નહીં મેળાવો.
રાધા શું કરો છો કાકી?
હા,
ભાના હોમું જોવા લ્યા.
બાના હું મારે એક વર્ષ બંધ કરીને નહીં જોઉં.
હેડો તા પિયુષલાલ, બહુ મોટું લોચો વાજી ગયો છે.
હું કીધું તું રસ્તામાં કીધું કે નહીં જવું.
અલ્યા પણ આપણા ઘર જ ચાલ, ગરજી ગધાડાને બાપ કેવો પડે ભાઈ, કેમ સમજતો નહીં તું તાણે?
એ વાત સાચી, વાત સાચી,
અને જો અરે છત્રી વોટ દોસ્તી આપણે હારી જવું ને તો આપણી ક્રેડિટ ખરાબ થઈ જાય. અને જો હું હાર્યો ને તો અમને નહીં છોડું હો, નહીં છોડું, એકસો ને એક ટકા નહીં છોડું.
એ વાત સાચી. તમે નહીં, હું નહીં છોડું. માના હોયથી પકડે તો નહીં મેળું.
શિવા આયા થા દોડતા ને દોડતા તો ભીખ જ માગે કે હવે ઈયોને મને બળથી માર્યો તો, પણ આ તો ચેતનજી છે, હું વળી કળથી હરાવું એમ છું.
ભીખ માગતા આયા હતા. હા, ગાડીઓ ગાર્ડન પાછા વાળ્યો, અમારે જ્યાં કોમ નહીં. સાચી વાત છે, બરાબર. આ જ થવું છો.
લે તું તો એ તારે નાજુ બંધ કર કે હવે આ કોવાઈ ગયું છે, મને તો દેખાતું નહીં.
એ તો સિદ્ધપુર જાય ફૂટી જાય એની ચિંતા કરશો નહીં, ખાલી વી હાલો.
મને લમણા ને મિલવાની છે બે ત્રણ. હેડ આલુ કર.
બહુ ખોટું થઈ ગયું પીગુસ, મારી વસામાં વહુ આવી ગયો, જબરજસ્ત ખોટું થઈ ગયું મારા અંગાથી.
ખોટું તો થઈ ગયું હ જબ્બર.
હું કહેતો તો ને આપણા નરવા વાળો એ જ માણસ હતો અને કમ્પ્લેટ છત્રી વોટ નીકળે ને, છત્રી એ છત્રી વોટ જોતી.
છત્રી વાત લે આ ડબ્બો લેજો ને.
હવે આ ડબ્બાને શું કરવું?
આ આચી રહ્યો.
આમ નાખી આમ ઉકેલામાં આમ નાખી દે. હવે ડબ્બો ને ફફો આપણા ડબ્બાને શું કરવો છે? ના ના,
આબરૂ ના કોકરા કરે કોકરા.
આબરૂ તો ચોફેરા મારી ખોઈ નાખી છે. પણ હું તો કેટલો હરખથી જોતો હવારામાં ચોલ્લો બોલ્લો કરીને જો કાલે જીતીને ઘેર આવું.
આખું ગોમ જોવા ચડ્યું તું. હું એ કરે તો ચાલો તો.
હે અલ્યા, હું તો ભગવાન માતાજીના આમ બે હાથના ત્રીજું માથું નમાઈને જો તો એ ર ગામમાં મોઢું બતાવે એવું નહીં રહ્યા.
ઓહો,
ચોય બોલ્યા વગર હેડવાન કરજે.
બધી પબ્લિક જોવા ચડી આપણો.
પબ્લિક કઈ હો જોતી બધા મને ખબર આ જોવી ને બધે બધા ફૂટ્યા છે આપણને, પણ અત્યારે કોઈને કશું કહેવું નહીં. એ તો સમય આવે ખબર પડી જાય. શું કેવું?
વાત સાચી. ઓહો,
જવા દે જવા દે, દોઢૈયમ બોલે છે અત્યારે, ખબર પડે છે દોઢૈયમ બોલે છે.
જો એકલો ભેગા થવા દે.
એકલો નહીં નહીં તો જો હું દવા કરું એ તું શાંતિ રાખ, ખાલી શાંતિ રાખો કે હોવાકી ધપોકી તપી તો ને ત્યાર પછી દેખાતું નહીં, હારીને હેડે આયા છે ને ભહો છો,
હવે તો ગોમનો કૂતરો ભળવા માંડ્યો, ગોમનો કૂતરો. આ એટલે જ ભાઈ તાર
ખબર પડી જઈએ તો હવે શું કેવું કે પડનો વાદો પડે વાગી વાત સાચી કે?
કૂતરોને ખબર પડી જાય ગોમમાં. વાહ,
તમે રોજ તો ખાઈને કીધું એક મસ્ત ને ભમરો બેન એકડે જોયા.
હાલ જ જય ગુણ ગુણ પેલી મસ્ત એવી જતી હતી ને ચેડી ચેડી.
હું તો ઘેર રહી રહી બોલ્યો કીધું મારું ડબ્બીમાં ડોશી તેલ નાખવા. હે વપડો આપણા વાહનો આભાર, બધાને વોટ આલ્યો, બહેનોએ ખાસ આલ્યો અને છત્રી વોટથી જીત્યા છીએ આપણે.
હા
એને ખબર, મને ખબર હતી છત્રી વોટ મળવાનો નહીં. હવે વપડો જો આપણા સરપંચ આપણે જીતાડ્યા દીવનજી એ આબાના છે હોજે અને નાસ્તા પાણીનું આયોજન કર્યું છે. બધા બહેનો આબાનું. હું કીધું હો ભાઈઓ આવજો કે નહીં આવો? ખખડી બોલો. આ ચેતનજી શ્રી એને મને બળથી માર્યો પણ હું અહીંયા કળથી હરાવું એમ છું.
એ હું ટેકો મારવા તો કોઈ
એ તો હવે લથડીયો ખાતો ટેકો હતો એટલે હડો.
ચૂંટણી હજી રાત ઊંઝો નહીં, નકા છત્રીમાં બાર સો તૂટી જોત.
એ તો એવું ચૂંટણી છે રહેવાનું.
હા
લે ખાઈ ખાઈને આવી જજો હોવાથી.
હોજે આવજો જીવન,
હવે તું જા બધા ના લે કે હવે હું જતો ના કે હું લસકો અઠવાય જો નહીં ભી ડોશી આવીને ઘેર પાડી નાખશે. જવા દે મને.
બધા ઘેર જો હોજે આવી જજો. જીવનલાલ આવીને પછી જ આવજો, વહેલા ના આવતા. પછી મોતે લાડવાનું તેવાનું ફેર.